હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે નવોદયની પરીક્ષામાં કુલ ટોટલ ત્રણ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. પહેલાં છે માનસિક યોગ્યતા, બીજું છે ગણિત અને ત્રીજું છે ભાષા. બરાબર? તો આપણે સૌથી પહેલાં માનસિક યોગ્યતા અને ગણિતના પ્રશ્નો સોલ્વ કરીશું, જેમાં સ્ટેપ બાય સ્ટેપ હું તમને સમજાવીશ કે કયા પ્રશ્નોમાં કઈ રીતનું પૂછાય છે અને તે અનુસાર આપણે શું કરીશું, તો કે તૈયારી કરીશું કે જેથી આપણને ભવિષ્યમાં પ્રોબ્લેમ થાય નહીં. પહેલી છે અસમાન અથવા ભિન્ન આકૃતિ. આમાં તમને કુલ ટોટલ ચાર વિકલ્પ આપવામાં આવ્યા છે, એ, બી, સી અને ડી. અહીંયા જોઈ શકો છો, જેમ કે આ રીતના આપેલા છે. બરાબર? આમાંથી તમને કોઈ એક વિકલ્પ કેવો હશે, તો કે અન્ય આકૃતિથી ભિન્ન થતો હોય તે જવાબ આપણે અહીંયા ટીક કરવાનો છે. આની અંદર વિવિધ પ્રકારની આકૃતિઓ હોય, જેમ કે ચોરસની અંદર હોય, ગોળની અંદર હોય, વર્તુળ જેને ગોળ કહીએ છીએ તે, પંચકોણ, ષષ્ટકોણ કે જેમાં પાંચ રેખાખંડ દ્વારા બનવામાં આવતી આકૃતિઓ હોય વગેરે જેવી આકૃતિઓ દ્વારા શું થાય છે, તો કે ભિન્ન આકૃતિઓની રચના કરવામાં આવે છે. તો સૌથી પહેલો વિકલ્પ આપણે જોઈએ, પ્રશ્ન નંબર 1. એનો વિકલ્પ એમાં શું કહે છે, તો કે જો પહેલું શું છે, વર્તુળ છે અહીંયાથી અહીંયા, તો કે હા. તો જોવાનું આપણે ચારે ચારમાં વર્તુળ છે, તો કે હા, ચારે ચારમાં છે વર્તુળ છે. પછી શું કરે છે, તો કે આને ચાર સરખા ભાગમાં વિભાજિત કરે છે, તો કે એ પણ છે, હા. પછી જોવાનું કે બે ત્રિકોણ એકબીજાની કેવા છે, વિરુદ્ધ ખૂણા, ત્રિકોણ નહીં સોરી, શું છે, ખૂણા. અહીંયા શું છે, એકબીજાને લંબ છે. લંબ મીન્સ કે 90 અંશના ખૂણે, તો કે એક બહાર જાય છે, એક બહાર જાય છે અને બીજો અંદરની સાઈડ રહે છે. એ જ રીતના આમાં જોઈએ તો કે આમાં શું થાય છે, તો કે એક બહારની સાઈડ છે, બીજો પણ બહારની સાઈડ, ત્રીજો પણ બહારની સાઈડ અને ચોથો પણ બહારની સાઈડ. બંને કેવા છે, પરસ્પર વિરુદ્ધ છે, તો કે હા. અહીંયા શું છે, પરસ્પર સમાન અને પરસ્પર વિરુદ્ધ. હવે જો આપણે ચારેય આકૃતિઓ જોઈ તો કે પરસ્પર વિરુદ્ધ છે, પરસ્પર લંબ છે, પરસ્પર લંબ છે અને આ શું છે, પરસ્પર સમાન અને પરસ્પર વિરુદ્ધ. તો જવાબ શું આવશે, ડી. પડી સમજણ? હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર 2. તો કે પ્રશ્ન નંબર 2માં શું થાય છે, તો કે આપણને એક ચોરસ આપેલું છે, તો કે ચારેયમાં ચોરસ છે? તો કે હા, ચારેયમાં ચોરસ છે. તે બાદ શું છે? તો કે અંદર ત્રિકોણ છે. તો કે તેના રેખાખંડ કેટલા છે? 1, 2, 3, બરાબર. અંદર શું છે? પંચકોણ. તો કે તેની અંદર કેટલા રેખાખંડ છે? 1, 2, 3, 4 અને 5. 1, 2, 3, 4, 5 અને 6. 1, 2, 3, 4. ચલો, આમાં તો કંઈ જ ખબર ના પડી આપણને કે શું કહેવા માગે છે. હવે અંદરની આકૃતિ જોઈએ તો કે અંદર કેટલા રેખાખંડ છે? 1, 2, 3, 4 અને 5, બરાબર. 5 થયા. હવે અહીંયા બાજુમાં જોઈએ તો કે 1, 2, 3, 4, 5, 6, 6 થયા. 1, 2, 3, 4, 4 થયા. 1, 2, 3, 4, 5, 6, આ 6 રેખાખંડ. અહીંયા 4, 1, 2, 3, 4, 5, 6 અને 7, 7 અને અહીંયા 5. હવે આ જે રેખાખંડ હતા એ 3 હતા. અહીં 1, 2, 3, 4, એટલે અહીંયા 5 હતા. 1, 2, 3, 4 અને 5. અહીંયા 1, 2, 3, 4, 5 અને 6. અહીંયા 1, 2, 3, 4, 5 અને 6. શું છે? તો કે અંદરના રેખાખંડ કરતાં બહારના રેખાખંડમાં કેટલા? 2ને ઓછું છે. અહીંયા શું છે? આ 4 છે, 4 રેખાખંડ છે, 1, 2, 3 અને 4. અને અહીંયા શું છે? તો કે 2 રેખાખંડનો વધારો થાય છે, છે ને? અંદરની સાઈડ 4 છે, બહારની સાઈડ 6 છે. જ્યારે આ બધામાં શું હતું? અંદરની સાઈડ 5 છે, બહારની સાઈડ 3 છે. અંદરની સાઈડ 7 છે, બહારની સાઈડ 5 છે. અને અહીંયા શું છે? અંદરની સાઈડ 4 છે અને બહારની સાઈડ 6 છે. એટલે જવાબ શું આવશે? સી. હવે એ જ રીતના બીજા 3 પ્રશ્નો પણ જોઈએ કે જે ઉદાહરણમાં આપેલા છે, કે જેથી આપણને ખબર પડે કે જવાબમાં કઈ રીતના આવશે, બરાબર. પછીના જે વિડીયોમાં આપણે લખીશું કે આની આખે આખું સોલ્યુશન કઈ રીતનું છે, એ રીતના પાછળના બધા બીજા વિડીયોમાં સોલ્વ કરીશું. હવે જુઓ, આમાં શું છે? તો કે એક ચોરસ છે. તો કે હા, ચલો ચારેયમાં ચોરસ તો આવી ગયું, એટલે એ તો કોમન નીકળી ગયું, એમાંથી કંઈ જ નહીં થાય. પછી શું છે? તો કે વર્તુળ છે. હવે અહીંયા શું છે? તો કે ચોરસની એક આકૃતિ છે. અહીંયા શું છે? ત્રિકોણ છે અને અહીંયા શું છે? લંબચોરસ છે, બરાબર. હવે શું છે? વર્તુળની અંદર વર્તુળ છે, છે આકૃતિમાં. આ શું છે? તો કે ચોરસની જે સમાંતર બાજુ ચતુષ્કોણની હોય એ રીતની એક આકૃતિ છે, જેની અંદર સેમ ટુ સેમ આકૃતિ છે. જ્યારે આની અંદર શું છે? તો કે ત્રિકોણની અંદર ચતુષ્કોણ છે, બરાબર. આ આકૃતિ શું થાય છે? ભિન્ન થાય છે. ચલો તો બી આપણે ડી આકૃતિ જોઈએ. તો ડી આકૃતિમાં શું છે? તો કે લંબચોરસની અંદર લંબચોરસ, એટલે જવાબ શું આવશે આપણો? સી. સી જવાબ કેમ આવ્યો સમજણ પડી?
હવે આવશે પ્રશ્ન નંબર 4. હવે પ્રશ્ન નંબર 4માં શું છે? તો કે એક ચોરસ છે, એ ચોરસને શું કરે છે? એને સામસામેની બાજુને જોઈન્ટ કરીને અંદર વર્તુળ અને ચોકડીનો આકાર આપવામાં આવેલો છે. હવે આમાં શું કર્યું છે? તો કે ચતુષ્કોણ છે એનું શું થાય છે? અહીંયા રોટેશન થાય, મીન્સ કે એને શું કરવામાં આવે છે? એક ખૂણેથી ફેરવવામાં આવે છે. અહીંયાથી આમ, અહીંયાથી આ રીતનું ને અહીંયાથી આ. તો એમાં શું થાય છે? તો કે આ જીરો, અરે શું કહેવાય, જે ગોળ રાઉન્ડ છે એ અને આ ચોકડી, આ બંનેનું શું થાય છે? કોઈ સ્થાનમાં ફેરફાર થાય છે. હવે આપણે અહીંયા એ ચેક કરવાનું છે કે કયા સ્થાનમાં કયો ફેરફાર જોવા મળે છે. તો જુઓ, પહેલા સ્થાને શું છે? શૂન્ય જમણી બાજુ છે અને ચોકડી ડાબી બાજુ છે, બરાબર? તો અહીંયા આપણે ચેક કરીશું, શૂન્ય ડાબી બાજુ છે અને ચોકડી જમણી બાજુ. ચલો, હવે આપણને એ તો ખબર પડી જાય કે પહેલાં બેમાંથી ગમે તે એક જવાબ આવશે. કેમ? કેમ કે શૂન્ય જમણી બાજુ હતું, એ અહીંયા આવી ગયું ડાબી બાજુ. હવે આગળના આકૃતિમાં ચેક કરીએ તો કે અહીંયા શું છે? તો કે શૂન્ય ડાબી બાજુ છે અને ચોકડી જમણી બાજુ છે. અહીંયા શું છે? તો કે શૂન્ય ડાબી બાજુ અને ચોકડી જમણી બાજુ. અને અહીંયા શું છે? શૂન્ય જમણી બાજુ. એટલે જવાબ શું આવશે? એ. પડી સમજણ આમાં? ચલો, હવે આવશે તો કે આની અંદર એ રીતની આકૃતિ છે કે તો કે એક ગોળ ભાગ છે આગળની સાઈડ અને જે લંબચોરસ છે એને બે ભાગમાં વિભાજિત કરવામાં આવેલું છે. એક છે કટ એટલે કે કાળો ભાગ અને એક છે સફેદ ભાગ. હવે આકૃતિમાં આપણે એ ચેક કરવાનું કે આ કાળો, સફેદ અને જે ગોળાકાર ભાગ છે આ ઉપરનો, એ ગોળાકાર ભાગમાંથી કયા ભાગમાં ડિફરન્સ જોવા મળે છે તે ચેક કરવાનું છે. તો જુઓ, અહીંયાથી આ ગોળ છે, તો બધામાં પહેલાં ગોળ ચેક કરી લઈએ. તો કે હા, ગોળ કમ્પ્લીટ છે. પછી આવશે ઘટ ભાગ, જેને ઘાટો કાળો ભાગ કહીએ છીએ તે. તો કે અહીંયા ગોળની બાજુમાં છે, અહીંયા નથી. એટલે હવે આપણને ખબર પડી જાય કે આ બંનેમાંથી એક જ જવાબ આવશે. પછી જોઈએ તો કે અહીંયા બી ગોળની બાજુમાં છે, અહીંયા પણ ગોળની બાજુમાં છે. તો જવાબ શું આવશે? બી. કેમ? કેમ કે તે ગોળની એક્ઝેક્ટ બાજુમાં છે નહીં. હવે આવશે પ્રશ્ન 6. પ્રશ્ન 6માં શું જ કહે છે? તો કે એક ચોરસ છે, અહીંયા પણ ચોરસ છે, અહીંયા પણ ચોરસ છે અને અહીંયા પણ ચોરસ છે, બરાબર? હવે શું કહે છે? તો કે ચોરસની અંદર પાછું બીજું ચોરસ છે. અહીંયા 6 રેખાખંડ છે એટલે એને ષષ્ટકોણ કહેવાય. અહીંયા વર્તુળ છે અને અહીંયા ત્રિકોણ છે. તો બી આપણને ખબર ના પડી. પછી શું કરે છે? તો કે એને શું કરે છે? તો કે ચાર સરખા ભાગમાં વિભાજિત. બે રેખાખંડ વડે શું કરવામાં આવે છે? ચાર સરખા ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. અહીંયા પણ વિભાજિત કર્યા, અહીંયા પણ વિભાજિત કર્યા. અને અહીંયા શું થાય છે? તો કે સરખા ભાગમાં વિભાજિત થતું નથી. જેમ કે આ ભાગ નાનો છે તો આ ભાગ મોટો છે, આ ભાગ એનાથી થોડોક નાનો છે અને આ ભાગ સૌથી મોટો છે. તો જવાબ શું આવશે? ડી જવાબ. કેમ? કેમ કે ચાર સરખા ભાગમાં વિભાજિત થતું નથી.